નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes અને હું દિવ્યેશ ઘાડિયા તમારા માટે લાવ્યો છું એક નાનકડી એવી ભેટ. શું? વિકાસ પરીક્ષા assignment dritiya pariksha માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી મળી જવાનું છે, જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, સેક્શન ઈ. થઈ જાઓ પેન લઈને તૈયાર. કેમ? કારણ કે હવે લખવાનું છે. લેખન વિભાગમાં આપનું સ્વાગત છે, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 16 ઇન્ફોર્મેશન ટ્રાન્સફરનો આજે આપણે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 15 સુધી ભણી ચૂક્યા છીએ. વિડીયોઝ નથી જોયા? કાંઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, નીચે પ્લેલિસ્ટની લિંક આપેલી છે, જેમાં તમે વિડીયોઝ જોઈ શકો છો. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે વિકાસ પરીક્ષા assignment તમને ઓનલાઈન ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, ઘરે બેઠા તમે આની ખરીદી કરી શકો છો. ઘરે બેઠા ખરીદી કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકશો. ઓકે, અંગ્રેજી વિષયનું ટેન્શન બિલકુલ ખતમ કરવા જઈ રહ્યું છે વિદ્યાર્થી મિત્રો. કેમ? કારણ કે તમારી માટે બંને ચેનલ Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા બંને ચેનલ તમારા માટે મર્જ થઈ ચૂકી છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આપણે આ બધી વસ્તુ ઇંગ્લિશ વિષયનું ગમે ટેક્સ્ટ બુક હોય, કોમ્પ્રિહેન્શન, ડેટા ટ્રાન્સફર, પછી સ્પોકન રાઇટિંગ સેક્શન, બધી વસ્તુ તમારા માટે તૈયાર છે. તમારા માટે અલગ અલગ કોર્સેસ પણ લોન્ચ કરેલા છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો તે કરીએ શરૂઆત. ક્વેશ્ચન નંબર 16 શું કહે છે કે study the following table and write about 80 words. આ જે ટેબલ આપણને આપ્યું છે ને, એના આધારે આપણે 80 શબ્દોમાં એક ઇન્ફોર્મેશન લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે જવાબ તૈયાર છે. This table gives information about Jainabhai Ranjibhai Desai. He was born on April 16, 1903 in Chikhli, Bombay Presidency, was a prominent figure in education and literature. A graduate in political science from Gujarat Vidyapith, he continued significance to the academic field, serving at the institute like a Gujarat Vidyapith, State CN Vidyalaya, where was the principal, and Rasishta Shala. He wrote under pen name Snehrashmi and was honored with various awards, including the President's Award for Best Teacher, Ranjit Ram Suvarna Chandrak, Narmad Suvarna Chandrak, and Sahitya Gaurav Puraskar. He passed away on January 6, 1991. Okay, ચલો, બીજો આપણને ડેટા આપ્યો છે શું? એમાં પણ ટેબલ આપ્યું છે, જેમાં આપણે યુઝ બેટરી ડ્રીવન સ્કૂટર, આ બધા વિશે જે છે આપણે માહિતી લખવાની છે. તો ચાલો લખીએ. The table gives information about how to promote environmental sustainability. Several actions can be taken. Using a battery driven scooter helps reduce air pollution. Cutting down paper consumption by printing only when necessary conserves trees. Reducing packaging waste can be achieved by opting for reusable bags and avoiding products with expensive packing.
Water conservation is equally important, and practices such as rainwater harvesting and turning off the tap while brushing your teeth or shaving can significantly reduce water waste. These simple steps contribute to a healthier planet. Okay? ચલો, આપણને આગળ આપ્યું છે, પણ એની પહેલા ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, સમય વીતતા વાર નથી લાગતી. તમે હાલમાં 11મા ધોરણમાં ભણો છો, પણ ટૂંક સમયમાં તમે ધોરણ 12માં પ્રવેશશો. ધોરણ 12 તમારા જીવનનું કેટલું મહત્વપૂર્ણ વર્ષ છે એ મારે તમને સમજાવવાની જરૂર નથી, તમે ઓલરેડી જાણો જ છો. પણ ધોરણ 12માં પ્રવેશતા જ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે જો બે શિક્ષકોનું અંગ્રેજી વિષયનું સંપૂર્ણ માર્ગદર્શન તમને મળી જાય તો, એક સાથ સહકાર, એક મેન્ટરશીપનું વચન તમને આપી દઈએ તો મજા આવી જાય કે નહીં? તો બસ વિદ્યાર્થી મિત્રો, એ જ મજા તમને આપવાની છે. ધોરણ 12 સ્પેશિયલ આઈએમપી બેચ તમારા માટે શરૂ છે. જી હા, ધોરણ 12 સ્પેશિયલ, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર. જેમ તમે સ્કૂલ કે કોચિંગમાં લાઈવ ભણો છો ને, એમ તમને લાઈવ ભણાવવામાં આવશે. ને આપણા લાઈવ લેક્ચરનો સૌથી મોટો ફાયદો એ હશે કે તે લાઈવ લેક્ચર તમારા માટે રેકોર્ડેડ સ્વરૂપમાં પણ અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન દ્વારા સમજૂતી આપવામાં આવશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટી, એનિમેશનથી ભરપૂર પીપીટી તમને જે છે સમજાવવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ અને વોટ્સએપ સપોર્ટ વિદ્યાર્થી મિત્રો 24/7 તમારા માટે તૈયાર છે. અને હજી એક ખાસ વાત, અંગ્રેજી વિષયમાં વિદ્યાર્થીઓને તકલીફ હોય છે, શું વાંચવું શું, બરોબર છે? હા, બીજા બધા સબ્જેક્ટમાં જે છે તમને વાંચવા માટેનું મટીરિયલ મળી જાય, પણ અંગ્રેજીમાં વાંચવું શું એ સૌથી મોટો પ્રશ્ન હોય છે. તો એ પ્રશ્નનું પણ સોલ્યુશન છે તમારા માટે વિદ્યાર્થી મિત્રો. એક વાંચવા માટેનું સરસ કલરફુલ રંગીન ડિઝાઇન સાથે, નહીં પાછું વાંચતા વાંચતા કંટાળો ન આવે એની ગેરંટી વાળું મટીરિયલ તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી માત્ર ને માત્ર 99 રૂપિયામાં ખરીદી શકશો. પણ જો તમે આઈએમપી બેચમાં જોડાઓ છો તો આ મટીરિયલ પણ તમને તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે આપેલી છે લિંક વિડીયોમાં, અને આપણો મોબાઈલ નંબર તમે કોન્ટેક્ટ કરી શકો છો, જેના ઉપર તમને વધુ માહિતી મળી જશે. ચાલો, આપણને ત્રીજો ડેટા આપ્યો છે, જેમાં આપણને શું કહે છે કે ભાઈ, એક દિવસમાં તમે કેટલા કલાકો કઈ કઈ જગ્યાએ વિતાવો છો. તો ચાલો, this pie chart, આ એક જે છે વર્તુળાકાર ચાર્ટ છે. This pie chart illustrates Jill's daily schedule, showing how she allocates her time across various activities. She spends 6 hours at school and 2 hours reading, indicating a strong focus on academic. Additionally, Jill dedicates 2 hours to playing and 1 hour to watching TV, which suggests a balanced mix of recreation and relaxation. Her daily routine takes up 5 hours and she ensures 8 hours of sleep for rest. This schedule reflects a well-rounded approach to work, study and personal time. Okay? ચાલો આગળ વધીએ. ચોથી ઇન્ફોર્મેશન આપણને આપી છે કે પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાએ જે છે એક દિવસની મુલાકાત લીધી હતી. એ મુલાકાતનું શેડ્યુલ કંઈક આ પ્રકારનું હતું. તો ક્યાં ક્યાં ગયા હતા, ક્યારે ક્યારે ગયા હતા, એ બાબતે ચર્ચા કરવાની છે. તો ચાલો લખીએ.
This table gives information about Prime Minister of India visited our city. Yesterday, his schedule began at 11 a.m. with his arrival at the airport, followed by tea with the Chief Minister at the Circuit House. At 11:30 a.m., he inaugurated the Khel Mahakumbh. At 12:30 p.m., he opened a new metro station. After lunch with diners at 1:30 p.m., the Prime Minister visited our school at 2:30 p.m. The interaction with students, including topics like cleanness, skill-based education, Make in India, and India's future as the Vishwa Guru. He departed at 3:30 p.m. Okay. પાંચમી ઇન્ફોર્મેશન ટ્રાન્સફર આપણને આપી છે કે જે આપણને ડેટા આપ્યા છે એના આધારે કે પાણીનો કઈ જગ્યાએ સોર્સિસ છે, કયા યુઝિસ છે, એને કઈ રીતે બચાવી શકાય અને કયા કારણોસર એની અછત ઊભી થાય છે, એ બધી વસ્તુ આપણે ભણવાની છે. તો ચાલો ભણીએ. This chart gives information about water. It is a vital source of rain, rivers, ponds and wells. However, water shortage occurs due to factors like insufficient rainfall, water wastage and a lack of proper planning to conserve water. Water is used in households, agriculture and industries. To combat water scarcity, it is the crucial adopt water saving measures, including rainwater harvesting, repairing leak taps, recharging wells and borewells, as well as reusing the recycling water. These steps help ensure sustainable water uses for the future. Okay. ચલો, આગળ આપણને સ્ટડી નંબર 6 આપેલું છે કે નીચે જે આપણને અલગ અલગ ઇન્વેન્શન, એના શોધકો, કયા વર્ષમાં શોધ થઈ અને કયા દેશમાં શોધ થઈ એના વિશે માહિતી આપી છે. ચાલો, એની પણ ઇન્ફોર્મેશન ટ્રાન્સફર બનાવીએ. લખીશું: <coughs> This data gives information about inventions and their inventors and the year and the country in which they were invented. Motorcycle was invented in Germany by G. Klemperer in 1829. The inventor of sewing machine in 1829 was a B. Timber, a Frenchman. In 1839, K. McCallum invented bicycle in UK. Another wonderful invention, telephone, was invented by Alexander Bell in 1876 in UK. Two American brothers, Oliver and Wilbur Wright, invented aeroplane in 1903. Okay. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્પોકન ઇંગ્લિશનો કાર્યક્રમ પણ તૈયાર છે. જી હા, સ્પોકન ઇંગ્લિશ. હવે ગુજરાતનો દરેક વિદ્યાર્થી અંગ્રેજી કડકડાટ બોલી શકશે એવા ઉદ્દેશ્ય સાથે, વિદ્યાર્થી મિત્રો, તમારા લેવલ પ્રમાણેના બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્સેસ તૈયાર છે. જે કોર્સેસ વિશે વધુ માહિતી આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે લઈ શકશો. અને એક નાનકડું એવું કામ, આપણા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવાનું છે. જી હા, તમારા માટે વિદ્યાર્થી મિત્રો, રોજ બરોજની ડિટેલ અમે અમારા અલગ અલગ આ બધા વોટ્સએપ ગ્રુપમાં નાખતા હોઈએ છીએ. જે તમારું લેવલ હોય, જે તમારું સ્ટાન્ડર્ડ હોય, જે બેઝ હોય તમારા, એ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અલગ અલગ વોટ્સએપ ગ્રુપ તૈયાર છે. તો આજે જ જોડાઓ. લિંક ઉપર ક્લિક કરો. નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે છે વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક આપેલી છે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્વ કર્યો અસાઇનમેન્ટનો પ્રશ્ન નંબર 16. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન નંબર 17નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.